એવડા કેવડા બલિદાનો આપણે ત્યાં દીધા ને કેવી મગજમાં ન બેહે ને એવી ઘટનાઓ આપણે ત્યાં બની છે. આઝાદીની વાત હોય તો ભલે, આની પેલાના યુદ્ધોની વાત હોય તો, દેવાની વાત, દુશ્મનો આપણા જેવા ક્યાંય ન હોય. મેં ઘણી વાર કીધું, તમે લાખા ફુલાણી આટકોટનું યુદ્ધ વાંચજો ભાઈ, લાખા ફુલાણી અને રાખાશનું યુદ્ધ. તમે ઘણા દયાની વાત કરે છે ને બધા દેશવાળા કે ને અમે જીવ દયામાં માનીએ ને આન તેન, તો એને આ કથાઓ કેવી જોઈએ. ગમનસાણ યુદ્ધ થયું, હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાગ દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી. આ યુદ્ધના છંદો છે આપણા. આપણું સાહિત્ય એવું છે, આમ ભરી દઈએ, પોચું પોચું ન હોય. ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે. વાહ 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 વાહ. આપણે કોઈને બોલે ને, પણ કવિતા મજબૂત તો હોવી જોઈએ કે નહીં? આવે આમ હાવ આવું એમ. મારે ખેતરને શેઠે ઉગ્યો સોબતનો સોડો, મારે ઓરડે ઉજાગરાના ફૂલ, હું કોને કહું? તારા પપ્પાને કે, બીજે નો કે તો હંટાઈ જાય. હા હા, મારે એક આમ જો વાર્તા બાર્તા એકાદી કરવી, ભૂકા કાઢ નાખે એવી ગીતો ગાવા. પણ આ હાવજની વાત કરતો, આ હજી આટકોટમાં તો આપણે ઉભા જ છીએ, એ યુદ્ધને ઘડીક રહેવા દઈ, પણ હાવજ આવતો હોય આપણો કેવો લાગે? પંજા નાખતો ગાવિયો સિંહ ડાલામાં તો કાળ જાળ દાટાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગાને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કટારા. અરે ના પડે બોગરા સાહેબ, આ અમારી સંપત્તિ છે બધી. હા હા, ક્યાં ક્યાંથી આમ જો હાવ રાહ જોઈને બેઠા હોય. હા, જ્યાં જઈને આવી રીતે અકડે ઠાટો સામે નહીં. એવડી એને એમ છે કે અમારી માટીની વાતો થશે, અને હું એને ગેરંટી આપું છું, તમે બોલવામાં કોઈ દી ફેર નહીં પડે. બંદૂકે દઈ દેજો તમે, તમારે ફેર પડે બોલવામાં નહીં, જીવવામાં નહીં સાહેબ. હા હા, મેં ભગતસિંહને પીધો છે, ચંદ્રશેખર આઝાદને પીધો છે, દેવાયત બોદરને પીધો, શિવાજીને પીધો, મહારાણા પ્રતાપને પીધો, વલ્લભભાઈ પટેલને પીધો, અને એવા હમીરજી ગોહિલને પીધો. એવા નશા છે. જો સ્વયં કોને કહેવાય, આ સ્વયંભૂ પ્રોગ્રામ, એની રીતે બધા વ્યવસ્થા કરવા માંડ્યા. જો હાકેટ થઈ એટલે આમ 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 સરસ લ્યો, વાહ. ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા ગંબારે શોખે કઈ બોત રાતી માથે ઉતર્યા દરાર થાતું ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા પાર થાતું પ્રખંડે ઇન્દ્રબાળા ફાડતાળા પાણી વાળા હાથી ઊંટ પાળા કાળા મંડાણા. આ પાછું લેવું આપણે. આ જો કવિતાઓ મજબૂત મજા આવે. એક જણે કવિતા બને મને અમારા એક ગઢવીને કીધેલું આમ તો, એ કે મારે ગરબો ગાવો છે, ગરબી ગાવા દેશો એમ. એટલે કીધું મેં જ લખેલો ને બહુ સારો છે. પછી કે બોલો કેવો? તો કે મને ચા વાલી, મને બીડી વાલી, મને ચા વાલી બીડી વાલી બીડી વાલી ચા વાલી ઈથી વાલા અંબે માં. લે હવે ક્યાં ચા, ક્યાં બીડી, આમ ઈથી વાલા ક્યાં અંબેમાં, આવી ઉપમા દેવાય? દીકરો બહુ વાલો હોય તો કહેવાય કે તું મારો શું કહેવાય, હૃદયનું ધબકાર છો. દીકરી વાલી હોય તો કહેવાય કે તું મારો કાળજાનો કટકો છો. પણ ગમે એવો વાલો હોય તો એમ કહેવાય તું મને ડુંગળી વાલી એવો વાલો. ઘણા હોય ખારિયા વાલા હોય ડુંગળીના, આખી ડુંગળી શાક વાલું હોય તો એમ કહેવાય તો મને લહણ વાલો એટલો વાલો. ઉપમા જે દેવાતી હોય, ઉપમાની જે આખી મજા છે, એટલે કવિતાઓની મજા છે. યુદ્ધની મેં મારા ફેસબુકમાં મૂકેલું, લાખો લોકોએ જોયું. એ વખતે યુદ્ધનું મેં કડિયું જૂનો અમારો છંદ મૂક્યો હતો, બોલ્યો તો હું કે કેવું આપણા ઓપરેશન સિંદૂરમાં આપણા યુવાનોએ કેવું યુદ્ધ કર્યું એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈજ ઝુમર દાન મેપદ. ખાલી સમજાય નહીં, સમજાય હરખું સમજો તો, પણ કવિતાનો આમ જોશ આવી જાય. જોશ કેવો, આપણી કવિતાઓ કેવી એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંજ ઝુમર દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમખ સરતી ગુંડ પ્રખતી ભવાની પ્રેકુંડ સમહર દેગ ધંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાખ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. હમલા વીર બાજે હાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ વુડ બાટા જૂટ ચોરંગ વુડ બાટા જૂટ તેગા દાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલી હીક જૂજે કોણ ચાલે જી. આ આપણા છંદો છે, યુદ્ધના છંદો છે આપણા. આવી કવિતા હોય તો કંઈક મજા આવે. પણ હવે મૂળ વાત ઉપર આવો. એ આટકોટના પાદરમાં યુદ્ધ જામેલું, દુશ્મન પણ કેવા હોય આ દેશના, મિત્ર તો હોય જ. અને લડતા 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 લાખા ફૂલાણી છે એ ઘાયે વેતરાઈ ગયા, 12 દૂન 24 ભાલા નીકળી ગયા, આર પાર હાથીના દંતુ ચડે છાતી ફાડી નાખેલી, કેસ કલાપ છૂટા થઈ ગયા છે. 8 મહિનાના મોરલે કળાઈ કરી એવું શરીરની માથે ઘાવ લાગી ગયા છે, ઘાવ માથે ઘાવ, ઘાવ માથે ઘાવ. હાઈ કટાંત ભઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો પૈ કટાંત કર લેરો કર હું સબ સેન સમેટો. એવું યુદ્ધ જામેલું. આ બાજુ રાખાઈશ, આ બાજુ લાખા ફૂલાણી, લડતા લડતા બે હામ હામા લડીને પડ્યા. હવે વાત સાંભળજો ખાસ, યુવા ધન પણ. બે લડતા લડતા પડ્યા, થોડા થોડા દૂર પડ્યા, આમ એટલા એટલા ખાલી આ એટલા એટલા સ્પીકરો રહ્યા એમ. આ બાજુ રાખાઈશ પડ્યો, આ બાજુ લાખો ફૂલાણી પડ્યો, આટકોટના મેદાનમાં, આટકોટના પાદરમાં. અને એમાં મળદાને ટેકે લાખા ફૂલાણી આમ પડેલા, આમ મળદાને ટેકે આંખું બે ખુલી છે, છેલ્લા શ્વાસ લે છે. હવે જીવને જમને વાદ આલે છે. હામો હામો દુશ્મન પડ્યો, અહીંયા લાખા ફૂલાણી પડ્યા, અહીંયા રાખાઈશ, એને જ હામામાં મારેલા, અહીંયા રાખાઈશ પડ્યો, એને છેલ્લા શ્વાસ છે. એમાં યુદ્ધના મેદાનમાં ગીધ અને સમળિયું એ વખતે માંસ ખાવા ઉતરતી, ઉતરી સમળી બરોબર વચ્ચે ઉતરી, એટલે લાખા ફૂલાણી હલી સલી ગયા હગે એમ હતા નહીં, હાથ બાથ બધા વેતરાઈ ગયેલા, આમ ટેકે આમ પડેલા મળદાને. સામે રાખાય એનો એક હાથ હાજો થોડો, આ આખો તો હાજો નહીં જ, પણ બીજું કાંઈ હલે એમ નહીં, પણ હાથ એક હલતો તો પોતાનો. અને એને જોયું સાહેબ, યુનિવર્સિટીમાં વાતો આવી જોઈએ, એટલા માટે કહું સાંભળજો, લોક સાહિત્ય શું છે આપણું.
એ રાખાઈશ પીડ્યો તો એને વિચાર કર્યો, ખામામાં લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા, હવે તો છેલ્લા શ્વાસ, હમણાં ઈ વયો જાય ને હું વયો જાય. મારી નજરની સામે લાખા ફૂલાણીની આંખું ખુલી આમ પડેલા, છેલ્લા શ્વાસ લે, લાંબા શ્વાસ. રાખાઈશને ખબર પડી કે સમળીને આંખ બહુ ભાવે માણસની, કે આ જીવતો છે ને આગળ આંખ કાઢ લે, આની સમળી ઉતરી એટલે આગળ આંખ કાઢ લે. તમે વિચાર તો કરો શું ભારત વર્ષના ઇતિહાસ, એટલે આ વાત કરું છું. એટલે આમ પડ્યા પડ્યા રાખાય છે, ધીરે ધીરે ભાંગેલું ઠૂઠું તરવારનું પીડ્યું હતું ને આમ લીધું, એક હાથ જ ખાલી હાલતો હતો કે હું દુશ્મન છે મારો લાખો ફૂલાણી, પણ મારી નજરની સામે કોઈ જીવતા માણસની આંખ સમળી કાઢે ને હું જોતો રહું તો મારી જનેતાનું ધાવણ લાજે, ભલા માણસ એને ન ખાવા દો. તમે વિચાર તો કરો, આને માનવતા કહેવાય. અને આમ ઠૂઠું તરવારનું હતું, આમ લઈને આમ પોતાના પગની હાથમાં માર્યું, આમ ફરાળ કરતું, અને લોસો કાઢ્યો અને ઘા કર્યો હમળી માથે. એટલે ત્યાં લોસો ભાળે એટલે આંખ નો કાઢે એમ ઉપાડી લીધો. બીજો અહીં છાતીમાં માર્યું, આમ ત્યાંથી કાઢીને બીજી હમળીને નાખ્યું, એને ઉપાડી લીધું. બીજો અહીં ભૂજામાં માર્યું, ત્યાંથી લોસો કાઢીને ઘા કર્યો. ઘડીક વાર આવા લોસા શરીરમાંથી કાઢી કાઢીને ઘા કર્યા ને ત્યાં લાખા ફૂલાણીના શ્વાસ વયા ગયા. પણ છેલ્લા શ્વાસ લેતા લેતા લાખો ફૂલાણી કહેતો તો તારી જનેતાને કરોડો વંદન કરું છું, તારા જેવા સુરવીરને જન્મ આપ્યો છે. સાહેબ, દુશ્મનની આંખું સમળી ન કાઢી જાય એટલા માટે એને માંસના લુંદા દેતો હતો દુશ્મન. આવી વાતો છે અહીંયા. એવી જ ઘટના જેતપુરમાં બની છે, માણસિયાવાળા દરબાર. હા, અને જે કઈ વાદ વિવાદ થયો ને અંગ્રેજ પોલીસે એમને જેલમાં નાખ્યા ને જેતપુરમાં જ, અને ભાદરને કાંઠે જેલ. અને પોતે હમળિયુંને પેલા રોટલા બહુ ખવડાવે, હમળિયુંને બહુ રોટલા બધું ખવડાવે હમળિયુંને. અને એમાં પોતે જેલમાં ગયા તો હમળિયું હેવાય થઈ ગઈ. તો બારી આવે, ક્રા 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 કરીને બારી આવે. આ બનેલી સત્ય ઘટના છે, વાતોજી આને કઈ હવા હો વરસ થયા છે, આજે કોઈ બહુ મોટો વાર નથી લાગી આને. અને હમળિયું ક્રા ક્રા કરે ને આનાથી રેવાય નહીં, હાય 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 હાય, હું જેતપુર દરબાર માણસિયા વાળા અને મારી પાસે હમળિયું કઈક માગવા આવે ને હું જીવતો ને કાંઈ ન દોતો, ધૂળ પડી જીવતરમાં. સાહેબ, કોઈ માણસને ફોહલાવીને કટાર મંગાવી અને કોઈ માણસે લઈ આવી દીધી એને કટાર. એ વખતે જે વ્યવસ્થા થતી છે, અને ઇતિહાસ એમ કે છે, આવી જ ઘટના ઇતિહાસ એમ કે છે પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને હમળિયુંને ઘા કરતો હતો કે હું ભારત વર્ષનો એક જેને કહેવાય મરદા મરદ માણસ, મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તને માંસ ખવડાવીને તમને આવા જવા દઈ નહીં દઉં ત્યાં સુધી એમને ખાધા વગર. આ જેતપુરમાં બને. આવી તો અનેક કથાઓ. કહેવાનો અર્થ આ આપણું લોક સાહિત્ય છે, આ આપણી વાતો છે, અને એ વાતો છે આપણે ભરી દઈએ. જીવતરમાં થોડીક તકલીફ આવે ને તો ખબર પડે તકલીફ કોને કહેવાય, તકલીફ કોણે વેઠી છે એ આપણને ખબર પડે. હા, એટલે સરદારસિંહ રાણા, આ શહીદોની વાત આવી. સાહેબ, શું આપણે આપી પેલું ભારત આઝાદ દેશની પેલી સંસદમાં જેના શિષ્યવૃત્તિ જેને આપી હોય, સ્કોલરશીપ આપી હોય, એવા 60થી વધારે સંસદ સભ્યો તો એમના સદુભાના એક સ્કોલરશીપ આપેલા હતા, એમાંથી સંસદ સભ્યો આપણા. એ કાંઈ જેવી તેવી વાત છે?
કેવડું એને ભારતમાંથી દેશ વટો દઈ દીધો અંગ્રેજોએ, વિદેશમાં જઈ જઈ અને કેટલા આપણા ક્રાંતિકારીઓને બોમ્બ ગોળા મોકલાવતા હતા. અનેક વાતો એના ઉપર કલાકો સુધી બોલી શકાય. કેટલા તરવરિયા યુવાનોએ બલિદાન આપી દીધા અને પહેલેથી જ દેવાતા આવે છે. આપણે એમ કહીએ 1857 થી ક્રાંતિની શરૂઆત થઈ, સારી વાત કહી, બાકી આપણે ત્યાં તો કંઈક હજારો વર્ષથી એમને કપાતા આવ્યા છે, લોહી રેડતા આવ્યા છે, બલિદાનો દેતા આવ્યા, ત્યારે આપણે અડીખમ ભારત લઈને આજ બેઠા છીએ. અડીખમ આપણો ભારત છે, દુનિયાને અહીંયા આવવાનું મન થાય છે. આવી અદ્ભુત સંપદાની પાછળ મોટા મોટા બલિદાનોને નાના નાના માણસે પણ બલિદાન દઈ દીધા છે. કંઈક બલિદાનો દેવાના છે, એની આ ધરોહર છે. અને એ વાતો વાગળવી એટલે dayro, dayro એટલે ડાયા માણસ બોલે ને ડાયા સાંભળે. ડાયરા મેં રહ કે બાત કરે ઉસે ડાયરા કહેતે હૈ. ડાયરા બારી હું બોલવું હું નહીં, એ બહુ મોટી વાત છે. હા, મને હમણાં અમુક યુવાનો બધા તૈયાર થતા હોય ને, એટલે કે ડાયરાના કલાકાર બનવું છે ને અમે થોડું થોડું આવડે છે ને બોલી છે, તો શું શું બોલાય? મેં કીધું શું બોલાય એમ એના કરતા હું ન બોલાય ધ્યાન રાખું. હા, આ કઈ જેવી તેવી ધરોહર થોડી છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, એટલે બોલવાથી તો ઘણું થાય. ત્રણ જ રતન છે ધરતી માથે, ચાણક્યએ કીધું છે. એક ત્રણ રતન છે. પેલું રતન છે અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. વચન ઉપર હાલે છે. આ વચન નાની વસ્તુ નથી. જુનાગઢમાં બની ઘટના, રાજપૂતાણી જયારે 6 મહિનાના બાળકને આમ હાથમાં લઈને હળહળતી ચિતાની સામે આવીને ઉભા રહ્યા, તેથી ઊંચો આભ જકે અને ધર નીસી ગોકળના ધણી, આ 6 મહિનાના બાળકને મારે કોને હોપવો? તેથી સાહેબ આ બેનું દીકરી ઘણા બેઠા એને ખબર પડે કે દીકરી ઉપર કેવા ભર, આ દેશની દીકરી કેવી, એક તો એને જ ખબર હોવી જોઈએ. ઘણી વાર બેનું કે અમને સમાન હક આપો, તમે આગળ છો, હું કામ હારવાર થવા જાઓ? હા, આ દેશની દીકરીઓ જ્યાં જ્યાં ભારત વર્ષમાં પુરુષ શક્તિ પરાસ્ત થઈ છે ત્યાં ભારતની શક્તિ આગળ આવી અને રસ્તા બતાવ્યા છે. એવા અનેક છે, અનેક દાખલાઓ છે, અનેક કથાઓ છે કે તમે મગજમાં નો બેહે, વિજ્ઞાનના ખોપરામાં નો બેહે એવી ઘટનાઓ આ દેશની ધરતીમાં બની છે. એટલે હાથમાં બાળક, 6 મહિનાના બાળકને લઈ અને જુનાગઢના મહારાણી સોમલદે પરમારે ઊંચું જોયું ને ક્યાં કોને આપવું? વાલબાઈ વડારણ નામની એક દાસી, એના હાથમાં દીધો કે આને દેવાજ બોદર સુધી ભુગાડી દેજે, આડીદર બોડીદર ભુગાડી દેજે. મને ભરોસો છે કે ન્યા ભૂગી ગયા પછી કાળના જડબાન છે ને એને જાલીને એ આયર પાછો વાળી દે કે મારા દીકરાનું રૂવાડું ખાંડું ન થવા દે. અને તમે વિચારો, ઈ એના હાથમાં દીધો ને હવે એને આમ થયું કે હું તો રાજની માનીતી દાસી, મારે તો ઓળખી જાય મને, હું તો લઈને જાતી હોય ઓળખી જાય, તો આ આવડું મોટું કામ છે અને આમાં પાણી ભરી જાય, શું કરું? જોતા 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 આમ નજર પડી, માથે હુંડલો, હાથમાં હાવણનો, અને ધીરો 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 મસ્તીમાં એક જુવાન વયો આવે. નામ એનું ભીમડો રખે હરો. વાલ્મીકી સમાજનો એક યુવાન સાહેબ એ વયો આવતો હતો ને એના સામે, એ ભીમડા અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા. શું છે? મારી પાસે જુનાગઢનો દીવો છે. હે, બચી ગયો? કેટલી રાજની રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? આ યુવા ધનને એટલા માટે આપણાથી ગમે ત્યાં ન થૂકાય, ગમે ત્યાં કાગળ ન નાખાય. આપણી સંપદા તમે જાગીને ઘરથી બહાર, ઘરે તમે તમારા ઘર ઉંમરમાં થૂકજો, રોહડાને થૂકજો, ખબર પડે. થૂકીએ આપણે આપણા ઘરે તો કેમ આપણું તો આ આપણું ઘર માન્યું એટલે આ બધા બલિદાનો દીધા છે. હજી આપણે જેને 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી ઉજવીએ છીએ અને જેના નામ લઈએ છીએ ને, એ બધાએ આખા દેશને પોતાની સંપદા માન્યા હતા. નકર ભગતસિંહ, તમે વિચાર કરો, ભગતસિંહ રાજગુરુ સુખદેવને ફાંસી માફ થઈ જાય એમ હતી, ખાલી માફી માંગવાની હતી. તો ઘણા તે માફી ન માગી લેવાય એવો વળ નહોતો એને પાછો. વળ વસ્તુ જુદી છે પાછી. હા, એટલે ભગત બાપુનો એક દુહો છે બહુ સરસ કે ચોમાસામાં પાણી આવે ને પૂર, તો બાવળ હોય ને હજળબમ ઉભા હોય, હજળબમ ઉભા હોય. આમ હું ન વળું તો મૂળમાંથી ઉપાડી નદી દરિયા ભેળો કરી દે. ઓના સૈયા નામના સાહેબ ઘાસ થાય, સૈયા કહેવાય. સૈયા ઓ સૈયારા તું તો ઈ નહીં હો. કેવું કિશોર કુમારે સરસ, કિશોર કુમારે જ લગભગ ગાયું હતું પેલા. હા, ઈ બહુ સરસ છે ગીત, સારું ઈ સારું જ કેવું પડે, પણ હૈયારા રહેવાની વાત છે આમાં. આપણે કુટુંબમાં બધા હૈયારા, હૈયારા પ્રેમ નો હોય. હા, એટલે ઈ હૈયારો બોગરા સાહેબ પધારજો, બધા એમને હાજરી દેવાની હોય છે બધા. અને સરસ આપે સમય આપ્યો. મારે હજી આમ ઉપડી છે એક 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 હજી ઓલી જુનાગઢ વાળી વાત ન્યા ન્યા છે. મારે આમ ઘણા પ્રસંગો કહેવા છે, દ્વારકા વાળાના ગીતો મારે ગાવા છે. અને આ બધા એવા છે ને અમારા ચાહકો બધા, તમારી હેડકી આવે તોય આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે. આકાશે ચાંદ તારાની નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. હા, જો શાખો સે તૂટ જાય वो पत्ते नहीं है हम, तूफानों से कह दो कि औकात में रहे. હા, એટલે ઈ સૈયા નામનું ઘાસ હોય ને એ આમ વળી જાય, પૂર આવે તો બધું પૂર નદી ગાંડી તુર વહી જાય ને પાણી ઉતરે પાછું ઊભું થાય, લેરાતું હોય. એમ ભગતસિંહ વળમાં એને માફી નહોતી માંગી એવું નહોતું, પણ ભગતસિંહે નક્કી કર્યું હતું કે આખા ભારતમાં એવો જુવાળ ઊભો થયો છે, મારો મરો દેશને આઝાદ કરો, મારો મરો દેશને આઝાદ કરો. જો અમે માફ કરી દે ને એટલે ઓલા બધા ઢીલા પડી જાય, પણ અમને ફાંસી મળી ગઈ ને, અમને જો ફાંસી મળી ગઈ ને તો આ એક એક 14-14 વર્ષના દીકરા દીકરીઓ ઘરે ઘરેથી મસાલ લઈને નીકળે નહીં તો હું ભગતસિંહ બોલું ન બોલું ભલા માણસ. આ હતી વાત, આ વાત હતી એટલે એને માફી નહોતી માંગી. એને ફાંસી તેથી જરૂરી હતી. અટાણે આપણે મોટરસાયકલ ફટકારીને બલિદાન દેવાની કોઈ જરૂર નથી.
હા, મોટરસાયકલ ભૂંહાઈ જાય. હું ત્યાં તો રેવા દે, ઘેરે ગાઈ લે છે. હા હા, તમે જવા દ્યો. હા, બહાટ્યું છે જુવાનડાને મજાક. અત્યારે સંપત્તિ કેવી આપણને મળી છે. આ યુગ કઈ જેવો તેવો નથી. અને બહુ જ બહુ જુવાળના જુવાળ જયારે ગમે એ વિરોધમાં નીકળે માનું સુખી છે, બાકી ક્યાં બોલી શકતા હતા, સમજ્યા? અટાણે મોજ છે, હા, આઝાદ થઈ ગયા છે એટલે બોલી છે, ભરપૂર આઝાદી અટાણે છે. હા, ખરેખર મોજે મોજે દરિયા છે, બધું જે જોઈ મળી જાય છે. આ પેલાના જમાનામાં અમુક વડીલો આય હોય તો એને પૂછો, હારા માણસની ત્યાં જમણવાર હોય તો 2 દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે લાડવામાં. અને પછી જમી આવ્યા પછી 2 દી સુધી કે હીરો, અટાણે હીરો મળે ગમે ત્યાં જવા, એ ખાઓ કાંઈ નહીં. એ તો પેલાની તો તમે વાતું જવા દ્યો. પેલા તો સોરણા ભાભાએ પહેર્યા હોય ને તો પ્રાઈસા નવા હોય તો ઉપલો ડિપાર્ટમેન્ટ જૂનો હોય, અને એ ભાભા એવા થીગડા માથે થીગડા હો, થીગડા માથે થીગડા, એમાં પડકા કરી જતા, ભીહાઈને મરી જતા એમને, એવા મજબૂત ભાભા. અમુક ભાભલાઓનો સોરણો ધોવા લઈ ગયા હોય ને નદીએ તો મગર્યું ગુના મૂકી દેતી, અમે બેભાન થઈ જાવ, કારણ કે ઈ બધા મેલા હળદા હોય એમને બધું. એટલે પરિસ્થિતિ એવી હતી એમ. અને હટાણે મોજે દરિયા છે. એટલે મૂળ વાત ઉપર આવું આપને હું કહું કે આ મને ગમે છે એટલે વાત. વાલબાઈ વડારેને ભીમડાને અવાજ કર્યો મિત્રો, ભીમડાને કીધું, ભીમડા અહીંયા આવ્યા, આમાં જુનાગઢનો દીવો છે, રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? હે, બચી ગયો? હા હા, જેમ પોતાનો હગો દીકરો એટલો ભીમડો એક બજાર વાળો વાળો માણસ રાજી થયો. તમે જુઓ, કારણ કે રાષ્ટ્રપ્રેમ જીવે છે કે હા, તો આને બહાર આ કેમ કરશું, હવે કેવી રીતે બહાર કાઢશું? કે કામ તારે કરવાનું છે ભીમડા. હે કે હા, તારા હુંડલામાં હુવાર દે, માથે કચરા જેવું નાખ દે અને ઉપરકોટથી બહાર કાઢીને હિમાળે જા, પછી તો હું પુગાડી દે આડીદર બોડીદર આને. મારે વાત આ એટલે કેવી સાંભળજો, પછી હું પુગાડી દઈશ. વાલબાઈ એની રીતે ગઈ, ભીમડો હુંડલામાં નવગણને લઈને નીકળ્યો. ઉપરકોટ બહાર નીકળીને હિમાળે ભેળા થયા. ટૂંકમાં વાત કરું, હિમાળે ભેળા થયા ને, આમાં શ્રદ્ધાની વાત આવે છે, વિશ્વાસની તમારે વાત સાંભળવી તો કહું હું તમને, શ્રદ્ધા કોને કહેવાય. વાલબાઈ વડારેણે ભીમડાના હાથમાં દીધો નવઘણ, તો ભીમડાના આંસુ આવી ગયા. એટલે કીધું કે આંસુ કેમ ભાઈ રોવે છે કેમ? હવે આવડું કામ જુનાગઢમાં નોકરી, અરે એક વાર નહીં 7 વાર મરવા તૈયાર થાઉં ભીમડો કે ઈ વાંધો નથી. કે તો કે આ બાળક હુંડલામાં રોવા માંડ્યું હોય તો ખબર, તમે વિચારો, રોયો નહીં કેમ? તેથી કઈ ઇન્જેક્શન તો નહોતા આવતા, બેભાન કરતો 3 કલાક તો પડ્યો રહીએ, રોયો નહીં. એનું એક જ કારણ હતું. વાલબાઈ વડારેને શું કીધું ખબર? ભીમડા રોહે નહીં આ બાળક, જુનાગઢ ઉપરકોટ બહાર નીકળે ત્યાં સુધી નહીં રોવે. કેમ નહીં રોવે? માથે કચરો નાખું તો ન રોવે. કેમ? તો કે સોમલદે પરમાર રાજપૂતાણી ધૂપેલિયું ફેરવતી ને એની હારે આરતીની ખોડિયારની મેં 2 આરતીની આંટીઓ લીધેલી છે.
ઉપરકોટ બહાર નીકળે ત્યાં સુધી આ બાળક હુંકારો કરે તો મામડિયાની ખોડિયાર પૂંજી નો પૂંજી ભલા માણસ. હા હા હા, આ ભરોસો છે, આ વાત છે. એ હોય ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરરા, આમાં કોકો કાનાણા એવું હોનો ભાખે હમીરિયા. એટલે નો રોયો અને હિમાળે ભેળા થયા. વાલબાઈ વડારણ રાજી થઈ ગઈ, ભીમડા મારો બાપ, મારો વીર, તે કેવડું મોટું કામ કરી દીધું છે. અને તેડી લીધો અને વાલબાઈ હાલતી થઈ. ભીમડો આ બાજુ હાલતો થયો. વળી ભીમડાને કઈક યાદ આવ્યું, પાછો વળ્યો. એ વાલબાઈ બેન ઉભી રહે ની, જોઈજો જુનાગઢ ની હિમાળે બે નાના માણસો વાતું કરે, નાના તો આને કેમ કેવા, એ વાતું કરે છે. એટલે કીધું કે શું છે? કે બેન હું એક વસ્તુ માગું, આપીશ? કે આપું જ ને ભાઈ, ના નહીં પાડ ને. અરે મારા વીર, મારો ભાઈ ભીમડો એમ કે બેન વાલબાઈ જગતના ચોકમાં વેચાઈ જા, અને વેચાઈ ન જાવ તો વાલબાઈ ની આ હા હા હા, તે મારું આવડું કામ કર્યું. અરે મારી માં બેન, તને વેચાવાનું ન કહેવાય. કે તો કે તારી પાસે કટાર છે એ મને દે. રાજની દાસી કટારું રાખતી હતી, તારી પાસે કટાર છે એ દે. કે શું કરવી? કે વચન દીધા પછી કેવા ન હોય શું કરવી? કે હાલે ભીમડા. હાથમાં કટાર વાલબાઈ લઈને આમ ભીમડાના હાથમાં કટાર દીધી, આમ ભીમડાએ લીધી. વાત કરતા વાર લાગે એ વાતમાં એટલી વારમાં ફારડાક કરતો પોતાના પેટમાં મારીને આંતરડાનો, પાડાની જીભ જેવી કટાર હતી, આંતરડાનો ઢગલો થઈ ગયો, ઢળી પડ્યો ભીમડો. વાલબાઈની રાડ ફાટી ગઈ, નવઘણને તેડ્યો છે. અરે અરે મારા વીર, મારા ભાઈ, આ તે શું કર્યું, આવો ગજબ શું થયું, શું કામે આવું કર્યું? મિત્રો હવે જે ભીમડો બોલ્યો છે, બેન વાલબાઈ છેલ્લા શ્વાસ લેતા લેતા, જુનાગઢના રાનો કુંવર 6 મહિનાનો અને આવડા આવડા સોલંકીઓના પેરા, અને એમાંથી મેં બહાર કાઢ્યો. મેં મરતો મરતો બોલે છે એક જુવાન, નાનો ઓડો એક જુવાન, આવડી મોટી વાત હારા હારાના પેટ ફાડી નાખે કે જુનાગઢના રાને આટલી ચોકીઓમાંથી, આટલી સિક્યુરિટીમાંથી મેં બહાર કાઢ્યો. આવડી મોટી વાત હારા હારાના પેટ ફાડી નાખે બેન, તો મારાથી કોક દી કોકને કહેવાય જાય તો રાનો વંશ ઓલાઈ જાય, એટલા માટે હું મરી જાઉં છું. હા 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 હા, તમે વિચાર કરો, આ યુવાનો હોય, આ દેશના યુવા, એટલી રાષ્ટ્રભક્તિ જ્યારે જાગે ત્યારે ભારત વર્ષની હામી તાકાત નથી કોઈ મીટ માંડી શકે ભલા માણસ. અને એ આપણી પાસે છે, આપણી પાસે બધુંય છે, એટલે એ આપણું સાહિત્ય. પણ એ સાહિત્યમાં પેલી વાત ઈ ભરોસો હોય, ગણપતિ બાપા ઉપર હોય, શિવ ઉપર હોય, મા ઉપર હોય અને દ્વારકા વાળા ઉપર હોય. હા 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 સાહેબ, દ્વારકા વાળો એટલે શું, કૃષ્ણ એટલે શું? સાહેબ ગુરુ બને ને તો હાથમાંથી હથિયાર મૂકી દીધા હોય ધરતી માથે અને પોતાના ગુરુ હામાં દાદા દેખાતા હોય દ્વારકાધીશ ને પાર્થ અર્જુન કે લેસ મારે નથી યુદ્ધ કરવું, ના પાડી દેતો હોય. અને ઈ વખતે ગુરુ બને ને તો નાખી દીધેલા અર્જુનના હાથમાં હથિયાર જલાવી યુદ્ધ કરાવે ઈ કૃષ્ણ ગુરુ બને તો. અને ભાઈ બને ને તો ત્રણ લોક જેને નમન કરતા હોય બલરામના બળદેવના પગમાં પડી જતો ભલા માણસ દ્વારકા વાળો દ્વારકાધીશ. કારણ કે ભાઈ શું, ભાઈ બને તો એવો. અને પ્રેમી બને ને, કૃષ્ણ પ્રેમ કરે ને તો કૃષ્ણ રાધાને પ્રેમ કરે તો દુનિયા આખી રાધાને પૂજવા માંડે, રામા કે રાધા માં રામા રાધે. પ્રેમ કરે તો દુનિયામાં પ્રેમીને પૂજાવી દે, એવો તો ઈ પ્રેમ કરે ઈ દ્વારકાધીશ, ઈ ભગવાન કૃષ્ણ કનૈયો.